તો આ તરફ મંત્રા ઇવેન્ટ દ્વારા સૈયર 2025 ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જે ઐતિહાસિક ગુજરાતી સંગીત અને સંસ્કૃતિને સમર્પિત ભવ્ય ગરબા મહોત્સવ હશે. આ ગરબા મહોત્સવમાં ઓસ્માન મીર, આમિર મીર તેમજ અઘોરી મ્યુઝિક, પૂજા કલ્યાણી, શિવમ બારોટ અને પિયુષ ગઢવી જેવા કલાકારો સાથે બીજા ઘણા જાણીતા ગાયક ગાયિકા પણ પોતાના અંદાજમાં ગરબાની રમઝટ બોલાવશે. આ વર્ષે નવરાત્રીના ઉત્સવમાં સૈયર 2025 અનોખા આયોજનો સાથે અમદાવાદના ગરબા ઉત્સવમાં નવી દિશા રચવા જઈ રહ્યું છે. અહીં દરરોજ સાંજે 7:30 વાગ્યાથી મધરાત્રિએ 12:30 વાગ્યા સુધી ગરબા અને ત્યારબાદ મંડળીના ગરબાનું ખાસ આયોજન કરવામાં આવશે.
આપણે દરેક રીતે કોઈ બી ખેલૈયાઓને અસુવિધા ઉપલબ્ધ થાય એવું કોઈ જ કામ નથી કર્યું અને એકદમ પ્રમાણે સંપૂર્ણપણે દરેક સુવિધાઓ પૂરી પડે અને દરેક ફેસિલિટીમાં દરેક ખેલૈયાઓ ગરબા રમી શકે તેવું આયોજન અને તેવી વ્યવસ્થા આપેલ છે, જેમાં ઈ પાસ, ફિઝિકલ પાસ જેવી દરેક સુવિધાઓ ઉપલબ્ધ છે. જેમાં ફિમેલ બાઉન્સર્સ, લેડીઝની, આપણી ભાઈઓ બહેનોની દરેકની સુવિધા માટે અને સુરક્ષા માટે આપણે female bouncer, male bouncer, gunman જેવી અનેક કડક કડક પગલાં પણ લીધેલ છે. આમાં સેવન હોર્સિસ ઇવેન્ટ્સનું આ છઠ્ઠું વર્ષ છે નવરાત્રિનું અને મંત્રા ઇવેન્ટ્સ દ્વારા આ આયોજન કરવામાં આવેલ છે અને આ આયોજનમાં અનેક સુપ્રસિદ્ધ કલાકારો પણ રાખેલ છે, જેમ કે ઓસ્માન મીર, આમિર મીર, પિયુષ ગઢવી, બ્રિજ શાહ, પૂજા કલ્યાણી જેવા અનેક સુપ્રસિદ્ધ કલાકારો લાલો ઢોલીની મંડળીની ટીમ સાથે આપણા ત્યાં આયોજનમાં ઉપલબ્ધ રહેશે ખેલૈયાઓને.